Vadodara શહેર પોલીસના ઝોન 1 અને ઝોન 4 દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લોન મેળાનું આયોજન સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત ચોરાયેલા અથવા ગુમ થયેલા સોના ચાંદીના દાગીના, રોકડ રકમ અને મોબાઈલ ફોન જેવી કિંમતી વસ્તુઓ થઈ કુલ 58 લાખની વસ્તુઓ અસલી માલિકોને પરત કરવામાં આવી હતી. આ પહેલથી નાગરિકોમાં પોલીસ પ્રત્યે વિશ્વાસ અને સંતોષની લાગણી જન્મી હતી. આ પ્રસંગે ઝોન 1ના જુલી કોઠિયા, ઝોન 4ના પન્ના મોમાયા સહિત બંને ઝોનના એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર પોલીસ દ્વારા આવા સરાહનીય કાર્યો નિયમિતપણે કરવામાં આવે છે, જે સુરક્ષા અને સામાજિક જવાબદારી બંને ક્ષેત્રે પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
ગયા છે. એસીપી શ્રી એક્સ ડિવિઝન બામણિયા સાહેબને વિનંતી કે બામણિયા સાહેબ તન્મય ચેટર્જીને 37,000નો આ મોબાઈલ આજરોજ પરત કર્યા કરે. Thank you. ત્યારબાદ ફતેગંજ પોલીસ સ્ટેશન સાહેબને વિનંતી કરું કે આ મહેન્દ્રભાઈ નટવરલાલ પરીખ સ્ટેજ ઉપર આવે અને 1,89,000 છો, ઓલમોસ્ટ 1,90,000નું આ એમનું રિફંડ છે સાયબર ક્રાઇમનું. તાળીઓથી વધાવીએ ભાઈ. સિટી પોલીસ સ્ટેશને તાત્કાલિક શોધી અને એમને આજે પરત કરવા જઈ રહ્યા છે. ઝોન 4 શ્રી પન્ના મોમાયાને વિનંતી કરીએ કે એમને સિટી પોલીસ સ્ટેશનમાં અશોક કુમાર રામપ્રકાશ અરોરા. તો અદિતિબેન ને આજે આપણે આ 55,000નો મોબાઈલ અર્પણ કરીએ છીએ. Thank you Varni police. Thank you, thank you. આવો.
આજ રોજ ઝોન 1 અને ઝોન 4ના તમામ પોલીસ સ્ટેશનો માટે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં લોકોને માહિતગાર કરવામાં આવ્યા કે લોન કેવી રીતે એ લોકો લઈ શકે, બેંકમાં શું પ્રોસિજર હોય છે, અને બેંકવાળા પણ અત્યારે અહીંયા કાર્યક્રમમાં હાજર રહી અને લોકોને માહિતગાર કરેલા હતા. લોન લેવા માટેની પ્રોસિજર સમજાવેલી હતી, કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કોઈ ડોક્યુમેન્ટ ન હોય તેની અવેજમાં શું રજૂ કરીએ ત્યારે લોન સરળતાથી મળી શકે એની માટેનું આયોજન હતું. વ્યાજના વિષચક્રમાં ન ફસાય લોકો એની માટે જાગૃતિ માટેનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. સાથોસાથ પોલીસ સ્ટેશનમાં ઝોન 1 અને ઝોન 4ના જે 14 પોલીસ સ્ટેશન છે, તમામ પોલીસ સ્ટેશનોમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું પણ આયોજન કરેલું હતું, જે આ કાર્યક્રમની સાથે સાથે સંલગ્ન જ હતું. આ કાર્યક્રમમાં કુલ 58 લાખના મોબાઈલ અને સોના ચાંદીના દાગીના તેમજ સાયબર ફ્રોડમાં ગયેલા નાણાં રિફંડ થયેલા હોય એ તમામ જે તે વ્યક્તિને પરત આપવામાં આવેલા છે.
તમામ પોલીસ સ્ટેશનનો સ્ટાફ આ તમામ જે વસ્તુઓ ગયેલી હતી એને પરત લાવવા માટે ઇન્વેસ્ટિગેશન કરી, ખૂબ મહેનત કરી અને આ વસ્તુઓ પરત લાવેલા છે. જેના મોબાઈલ ચોરાઈ ગયા, જેના મોબાઈલ ખોવાઈ ગયા હોય, ઘરફોડ ચોરીમાં સોના ચાંદીના દાગીના ગયા હોય, ચેન સ્નેચિંગમાં સોનાની ચેન ગઈ હોય અથવા તો સાયબર ફ્રોડ થઈ હોય અને એમાં પછી તપાસ કરીને ના રિલીઝ કરીને પાછા એના અકાઉન્ટમાં કરાયા હોય. આ તમામ મહેનત આ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ કરેલી હતી અને એ વસ્તુ જ્યારે આ લોકોને આજે પરત કરવામાં આવેલી છે આ કાર્યક્રમમાં, અને જે તે એના જે અરજદાર હતા, જે ભોગ બનનાર હતા, એને આજે આ વસ્તુ પરત કરેલી છે. એમ ટોટલ આજે 58 લાખના મુદ્દામાલ આજે જે તે વ્યક્તિને પરત કરવામાં આવેલો છે.
સારું ફોન છાણી પીઆઈને આપેલી છે.
અજાણી લિંક, અજાણ્યો મેસેજ એને ડાઉનલોડ કરતા પહેલાં 100 વખત વિચાર કરશો, અથવા તો કોઈ ફ્રોડ કોલ આવે છે કે ફ્રોડ મેસેજ આવે છે તો ફ્રોડ કોલ કોના તરફથી આવેલો છે એ તરત જ વેરિફિકેશન કર્યા બાદ એકાઉન્ટ નંબર કે પોતાની જે બેંક ડિટેલ છે એ આપશો. પોતાનો ઓટીપી ક્યાંય શેર ના કરશો અને જરૂર જણાય તરત જ નજીકના પોલીસ સ્ટેશનની મદદ લેશો. કેટલાક લોકો છે એ ઉતાવળ, કેટલાક અણસમજ અને કેટલીક વખત ઇઝી મની મેળવવાની લાલચમાં લોકો આ ભૂલ કરી બેસતા હોય છે. લોકો આ ભૂલ ન કરે એના માટે મેક્સિમમ પ્રયાસ પોલીસ ખાતા દ્વારા કરવામાં આવે છે અને આ પ્રયાસને ઘણો બધો રિસ્પોન્સ મળ્યો છે. લોકો તરફથી અમને ઘણી અરજીઓનું પ્રમાણ ઓછું થયું છે. એનો મતલબ એમ છે કે લોકો સમજતા તો થયા છે, પણ લોકો જાગૃત થાય એ જરૂરી છે.
બોલે જરા.
હા.
કેટલા ખુશ છો?
બહુ જ એટલે બહુ જ ખુશ છું. આ મોબાઈલ 6 મહિના પછી મળ્યો છે. બહુ જ એટલે એકદમ ખુશ છું.